મેલડી મન પારકા ગામના હિમાળે લાઈ મન શેતારતી નહીં મારી મેલડી. બોલાવો બોલાવો મારી મેલડી માનો બોલાવો. કાકાના કુટુંબ ખોટી પડ્યા, કાકાના કુટુંબે મેઠો મેઠો લાડ લડાઈને ભીખો પડાયો માં. પણ મેલડી તારા જેવો ગામ બેઠો હોય, મારો કોની બીક ન કોની જરૂર પડે નહીં મારી મેલડી.
હે મારી અરજી રે સુની વારે આવતી મારતી રે સુની રે વારે આવતી રે મેલડી માતું દયાળી. ઓ મેલડી માતું.
એ બેટો, આજ કદાચ મારા રૂડા અવસરે આયેલા મહેમાન, આયેલી કોવાસીઓ, ભાઈ પંચને ડાયરાને ખૂબ હારું હારું હારું. ભાઈ,
હલો.
મારા કોકતીઓ, આ સમય ઓળખી લેજો લ્યા. તમારી પેઢીએ વરીને આવશે.
હા, ચાલુ હોય. જો જો ભાઈ.
ભાઈ હરી ભુવા, આજ કદાચ આટો મારવા જઉં તો મારા કોગતિયાના ઝાપાએ કોઈ ઓળખતું
નથી. ખમા તને.
જય જય માં, જય જય માં.
હા, કદાચ આ સમયે, આ વેળાએ અને આ ચોઘડીએ હરી ભુવા.
હા. આ ચોઘડીએ. ખમા.
આજ કદાચ હોનાના બે અક્ષર બોલતી તો ભાઈ કોગતિયો.
મા, મા.
આજ હોંશની આવી હું લ્યા.
હા. ખમા તો.
આજ હોંશે હોંશે આવી હું.
હોંશ રાખજે.
કદાચ જો મારા હામી નજર હશે ને, ચંદુ ભુવા.
હા. ખમા.
હર કદાચ મારા કોગતિયા હો હાથના કુવામાં પડ્યા હશે ચંદુ ભુવા.
બાપુ.
અન કદાચ રાતના 12 વાગે મને જહુને યાદ કરે.
બાપુ.
બાપુ, બાપુ.
અન ગાંડો કાંડો ચાલીને જો બહાર ના કાઢું જગતમાં.
જગતમાં.
મારા મઢમાં બેહનારી જહુ ખોટું નહીં કરે. મારા મઢમાં બેહનારી જહુ ખોટું નહીં કરે. મઢમાં બેહનારી જહુ ખોટું નહીં કરે. ભક્તિ જેવી કરી જહુ.
આજ જેદી હું જહુ આ વસ્તી આવી હરી ભુવા, તેથી મારો ભગવાન એવું બોલીને ગયેલો કે હે કોગતિયો,
ચાલુ હે.
તમારા નાકાની તમારા ટોડાની થઈને બેહવું લ્યા. પણ કોગતિયો, આજ કદાચ જેવા આજ મન ચોખા લઈને બેઠા હે, મને ખબર નહીં, પણ મારો ભગવાન એવું કહે
નથી.
જય જય માં.
જાઓ.
કે બધા આવી ગયા હવે ગળા સુધી.
મળી.
ખમા, માડી, માડી.
અન કદાચ આજ મારી લીટીમાં રહેશે હરી ભુવા.
ખમા.
તો આજ તો ચંદુ ભુવા હું કોગતિયાના નાકાના ટોડાની થઈને બેઠી હું.
બાપુ, બાપુ.
પણ કદાચ જગતમાં મારો ભગવાન સમય બનાવે.
બનશે.
અને તેથી જો ગામના ટોડે જઈને ના બેહું તો હું જગતમાં જહુ માતા નહીં.
ખમા.
યાદ કરું ન્યાય આવજે જહુ, યાદ કરું ન્યાય આવજે.
પણ હરિભુવા,
બોલ બોલ.
આજ મારી વસ્તી સાંભળતી હોય તો કહેતી જઉં.
આવા સમયની આપણે પણ ક્યાં?
આજ કદાચ આ દુઃખનો શેડો લાવવો જ હોય ચંદુ ભુવા,
હમા.
તો આજ તો મારો અવસર છે.
ચાલે.
મારી બોનું આઈને બેઠી છે.
હા, અને જોજે બગલ में બડો રાખતી નહીં.
અન મારી આમંત્રણમાં આવેલી મારી બોનું બેઠી છે.
હમા.
કે હરિભુવા, રાતના 12 વાગે અને 12 વાગે પછી મારા કોગતિયા પલાઠી મારીને મારી સામે બેસી જાય.
હમા. બાપુ, હા, બોલજો લ્યા.
અન કદાચ જો એક એક ના પેટમાં બેહીને એક એક નું આંતરડું જો વાંચી ના જોઉં ને તો મને જવું ને ઓળખે કોણ લ્યા?
જહુને રામ રામ કરતા નહીં, ઓળખતા નહીં લ્યા.
એ જહુ ક્યાં કરવું હોય ને તો જ બે હજુ
બે હજો.
ના મરી જાઓ.
પાણી આપ.
હા, પણ હા હા કરે ને તો ભૂલી જાય.
બોલો બોલો બાપુ. હમા, ઘંટાળ આવતા ને. હા, ના ના, આપણા આમંત્રણના મહેમાનના આયેલા ભુવાને સૌને નમ્ર વિનંતી, ગાદી પર હાજર થઈ જાઓ. એક એક પૈયે ગાદી આપણી હુની ના રહેવી જહુ માતાની.